નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અપહરણ કરનાર આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા ભોગ બનનાર કિશોરીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી કપુરાઈ પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન શ્રી જેડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ ગુમ થયેલ ગુનાના કામે પકડવાના આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે સૂચનાને આધારે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ હકીકત, ગુનો નોંધાયેલ હકીકત એવી છે કે 17મી ડિસેમ્બર 2024ના રોજ 4 વાગ્યા દરમિયાન આ કામના આરોપીઓ મોટરસાયકલ પર ફરિયાદી શ્રીની સગીર વયની દીકરી ઉપર 16 વર્ષ 3 માસ 11 દિવસની સગીર વયની હોવાનું જણાવતા છતાં ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી લગ્ન કરાવવાની લાલચ આપીને અપહરણ કરી ભગાડી જઈને સને 2024ના વર્ષ દરમિયાન અવારનવાર ત્રણેક વખત આરોપી રાહુલ નાયકનાએ ભોગ બનનારી દીકરી સાથે શરીર સંભોગ કરીને એકબીજાની મદદગારી કરી નાસી જઈ ગુનો કર્યા બાબતે મતલબનો ગુનો રજીસ્ટર થયેલ છે. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી રાહુલ સાહેબનાઓએ સદર ગુનાના કામે ભોગ બનનાર કિશોરી અને આરોપીઓને શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે આધારે સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે જરૂરી માહિતી એકત્ર કરી ભોગ બનનાર કિશોરીને આરોપી રાહુલ નાયક તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનાઓને શોધી કાઢી ભોગ બનનાર કિશોરીનું જરૂરી she team દ્વારા કાઉન્સેલિંગ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીના નામ રાહુલ દિનેશભાઈ નાયક, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર.